banaskanthaમાં ભારે વરસાદથી જળાશયોમાં પાણીની આવકમાં નોંધપાત્ર વધારો થયો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના પગલે દાંતીવાડા ડેમમાં 6121 ક્યુસેક પાણીની આવક થઈ હતી, જે ઘટીને થઈ 853 ક્યુસેક હાલ થઈ. દાંતીવાડા ડેમમાં 853 ક્યુસેક પાણીની આવક ચાલી રહી છે, જ્યારે જાવક નીલ દાંતીવાડા ડેમની જળસપાટી 559.95 ફૂટ પર પહોંચી છે. ડેમની ભયજનક સપાટી 604 ફૂટ છે. જિલ્લામાં અને ઉપરવાસમાં આ વર્ષે સારો વરસાદ થાય અને ડેમ પૂરો ભરાય તેવી ખેડૂતોની પ્રાર્થના છે. banaskanthaમાં ભારે વરસાદથી જળાશયોમાં પાણીની આવકમાં નોંધપાત્ર વધારો નોંધાયો છે. દાંતીવાડા ડેમમાં હાલ 6121 ક્યુસેક પાણીની આવક થઈ છે, જેમાં કહી શકાય કે દાંતીવાડા ડેમમાં 6121 ક્યુસેક પાણીની આવક નોંધાતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી.